તો વાત કરીએ ઉત્તરાધ શાસ્ત્રીય નૃત્ય મહોત્સવ, જેનું આયોજન મોઢેરાની અંદર કરવામાં આવે છે. મોઢેરા ક્યાં આવેલું છે? મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે. તો તમને બધાને ખબર છે કે મોઢેરાની મોઢેરા જ્યારે નામ પડે એટલે આપણને એક જ મંદિર આપણને યાદ આવી જાય, સૂર્ય મંદિર. સૂર્ય મંદિર તમને ખબર છે કર્કવૃત આ સૂર્ય મંદિર પરથી પસાર થાય છે. એવું કહેવામાં પણ આવે છે કે જ્યારે ગુજરાતની અંદર પહેલો સૂરજ ઉગે છે તો એના પહેલા કિરણો છે એ આ મંદિર ઉપર પડે છે. આ મંદિરની આપણે ડીપમાં વાત ઓલરેડી પર્યટનવાળા સ્થળોની અંદર કરેલી છે. અત્યારે આપણે વાત કરવાની છે ઉત્તરાધ શાસ્ત્રીય નૃત્ય મહોત્સવની, જેનું આયોજન આ સૂર્ય મંદિરની આગળ જ કરવામાં આવે છે. ગુજરાતના સાંસ્કૃતિક પરંપરાને જાળવવા માટે ઈસવીસન ઓગણીસો ને બાણુંથી રાજ્ય સરકાર દ્વારા મોઢેરા સૂર્ય મંદિર ખાતે, જે પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે, જે આ પુષ્પાવતી નદી ક્યાંથી નીકળે છે? ઊંઝામાંથી નીકળે છે. ત્રણ દિવસનો, કેટલા? ત્રણ દિવસનો ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન કરાવવામાં આવે છે. ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન સામાન્ય રીતે દર વર્ષે ઉત્તરાયણ પછી જાન્યુઆરી મહિનાના ત્રીજા સપ્તાહ, એટલે કે જાન્યુઆરીનું જે ત્રીજું અઠવાડિયું છે એની અંદર આનું આયોજન કરવામાં આવે છે. કોઈ ફિક્સ ડેટ હોતી નથી. આ મહોત્સવમાં ભારતના વિવિધ શાસ્ત્રીય નૃત્યો જેવા કે ભરતનાટ્યમ છે, પછી કથક છે, કથકલી છે, ઓડિસી છે, મણિપુરી છે વગેરેનું વિશેષ આયોજન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આ ટોટલી શાસ્ત્રીય નૃત્ય છે, એના આધારિત જ આખો મહોત્સવ છે. આમાં તમને એટલું બધું કોઈ ખાણીપીણીનું એવું બધું નહીં જોવા મળે. ટોટલી જેના ઉપર ફોકસ છે એ છે શાસ્ત્રીય નૃત્ય, જેમાં ભરતનાટ્યમ, કથક, કથકલી, ઓડિસી, મણિપુરી બધા આવી ગયા. પ્રાચીન સમયમાં સોલંકી યુગમાં ભગવાન સૂર્યનારાયણને સાનિધ્યમાં નૃત્યની શરૂઆત થઈ હતી. મોઢેરાના સૂર્ય મંદિરમાં રંગમંડપમાં સોલંકી કાળના નૃત્યની ઝલક તમને જોવા મળે છે. મોઢેરાનું સૂર્ય મંદિરનું નિર્માણ કોને કરાવ્યું હતું? તો સોલંકી વંશના રાજા થઈ ગયા, મહાન રાજા થઈ ગયા ભીમદેવ સોલંકી. ભીમદેવ પ્રથમ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. તો એ ભીમદેવ સોલંકી દ્વારા એમનું આ જે મંદિર છે, આ સૂર્ય મંદિર છે, એ બનાવડાવવામાં આવ્યું હતું. ક્લિયર? આપણે હિસ્ટ્રીમાં અને ડીપમાં જોઈશું, પરંતુ એઝ ઓફ નાવ તમે આ જોઈ શકો છો. મંદિરની વાત આપણે ઓલરેડી પર્યટન સ્થળોમાં કરી દીધી છે. તો અત્યારે આપણે જસ્ટ આપણે વાત કરવાની છે ઉત્તરાર્ધ મહોત્સવની. તો આ ઉત્તરાર્ધ મહોત્સવની માહિતી છે. ક્લિયર? તમે એ જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલું બહુ જ સરસ છે. ઓકે, કોઈક વખત આપણને મોકો મળે તો આપણે જવું જોઈએ, જવું જોઈએ જ. ઓકે, આનો એક નાનો વિડીયો છે એ પણ હું તમને બતાવું છું, જેનાથી તમને થોડો આઈડિયા આવી જાય. ઓકે, જે મંદિરને લાઇટિંગથી શણગારવામાં આવે છે. થોડો વિડીયોની રિઝોલ્યુશન ઓછી છે, પણ તમે જોઈ શકો છો આ રીતના લાઇટિંગથી સજ્જ કરવામાં આવે છે. સાથે સાથે અહીંયા આ રીતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આ શાસ્ત્રીય નૃત્ય છે, એનું આયોજન આ રીતના કરવામાં આવે છે.
તો આ છે ઉત્તરાર્ધ મહોત્સવ. આ છે આપણો ઉત્તરાર્ધ મહોત્સવ. જો, ઓકે, શાસ્ત્રીય સંગીતનું આ રીતના આયોજન કરવામાં આવે છે અને સામે મહાનુભાવો બેઠેલા હોય છે, તમે જોઈ શકો છો. આપણા સીએમ પણ આવેલા હોય છે અને બીજા મહાનુભાવો પણ આવેલા હોય છે. ઓકે, તો આ રીતના ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવે છે? મહેસાણાની અંદર જ્યાં સૂર્ય મંદિર આવેલું છે ત્યાં કરવામાં આવે છે.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને subscribe કરો.